નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો આપણી આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની ભાનુબેન લગ્ન એક સુખી અને સમૃદ્ધ પરિવારમાં થયા હતા એના પતિ રાઘવભાઈ એક સરકારી ઓફિસમાં નોકરી કરતા હતા અને ભાનુબેન ઘર સંભાળતા એના પતિનો પગાર પણ સારો હતો એટલે ઘરમાં પૈસા ટકાની કોઈ કમી નહોતી ભાનુબેન લગ્ન પછી બે વર્ષે એના ઘરે પુત્રીનો જન્મ થયો ત્યારે બંને પતિ પત્ની ખૂબ જ ખુશ હતા અને વિચારી રહ્યા હતા કે અમે અમારી દીકરીને ખૂબ જ લાડ થી ઉછેરીને મોટી કરશું ભણાવશું કોમલ હજુ તો આઠ વર્ષની થઈ હતી ત્યારે ભાનુબેન બીમાર પડી ગયા અને ઘણી સારવાર કરાવ્યા બાદ પણ ભાનુબેન નું અવસાન થઈ ગયું ત્યારે રાઘવભાઈ ઉપર જાણે દુખો પહાડ તૂટી પડ્યો હોય એવું લાગી રહ્યું હતું ત્યારબાદ રાઘવભાઈએ વિચાર્યું કે મારી દીકરી કોમલ હજુ ખૂબ જ નાની છે એટલે એની સાર સંભાળ કોણ રાખશે હું એની સાર સંભાળ રાખવા માટે ઘરે રહીશ તો મારી નોકરીનું શું થશે ઘણો બધો વિચાર કર્યા બાદ એણે નિર્ણય લીધો કે હું બીજા લગ્ન કરીને કોમલ માટે એની એક નવી માં લાવીશ ત્યારે કોમલે એના પિતાને બીજા લગ્ન કરવા માટે ના પાડી હતી છતાં પણ એના પિતાએ બીજા લગ્ન કરી લીધા અને કોમલ માટે નવી મા લાવ્યા રાઘવભાઈએ જે સ્ત્રી સાથે લગ્ન કર્યા હતા એ સ્ત્રીને પણ બે પુત્રીઓ હતી એટલે કોમલની નવી માતાએ કોમલને એની નોકરાણી બનાવીને રાખી હતી હવે કોમલની મા અને એની બંને દીકરીઓ આખો દિવસ આરામ કરતી કોમલના પિતા આખો દિવસ નોકરીએ જતા અને કોમલ આખો દિવસ ઘરનું તમામ કામ કરતી કોમલ જ્યારે વિવાહ લાયક થઈ ત્યારે એના શ્યામ રંગના કારણે કોઈ સારા ઘરનો છોકરો એને પસંદ નહોતો કરતો એના કારણે કોમલની સગાઈ નહોતી થઈ રહી પરંતુ એક દિવસ એની સોતેલી માએ પોતાની બીજી પુત્રીનો ફોટો બતાવીને એક છોકરા સાથે કોમલની સગાઈ નક્કી કરી અને થોડા દિવસો બાદ એ છોકરા સાથે કોમલના વિવાહ પણ કરાવી દીધા અને હવે કોમલને એની સોતેલી માએ એક દુલ્હન બનાવીને એના સાસરે વિદાય કરી અને એ પોતાની બીજી બંને પુત્રીઓ સાથે આનંદથી રહેવા લાગી અને કહેવા લાગી કે આપણા ઉપરથી એક બોજ છૂટી ગયો કોમલ આજે દુલ્હન બનીને પલંગ પર ડરથી ધ્રુજી રહી હતી ત્યારે જ અચાનક વરરાજાએ ઘુંઘટ ખોલ્યો હવે આખી કહાની વિસ્તારથી જાણીએ આજે કોમલ આખી રાત પોતાની માના ફોટાને છાતીએ લગાવીને રડતી રહી જ્યારે પણ એની આંખ બંધ થતી ત્યારે એને ભયંકર સ્વપ્ન આવતું અને એની ઊંઘ છીનવી લેતું એટલે એ ગભરાઈને ઊભી થઈ જતી અને ફરી પોતાની મૃત્યુ પામેલી માતાના ફોટાને છાતીએ લગાવીને બેસી જતી રાત્રિના ત્રણ વાગી ગયા હતા અને સવારે એના પિતા પોતાની નવી પત્ની લાવવા માટે જવાના હતા આ વાતનો વિચાર કરીને એને છેલ્લા ઘણા સમયથી ઊંઘ નહોતી આવતી આજે ફરી એકવાર એ પોતાની માતાના ફોટાને છાતીએ લગાવીને જોર જોરથી રડતી હતી અને એની આંખો પણ સોજી ગઈ હતી પરંતુ એની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા ત્યારે એ ફરી એકવાર પોતાની માતાના ફોટા સામે ઊભી રહીને પોતાની માને કહેવા લાગી કે માં તું મને આ દુનિયામાં એકલી છોડીને કેમ જતી રહી તે એકવાર પણ ન વિચાર્યું કે મારી દીકરીનું શું થશે હવે જુઓને મારા પિતાજી બીજી વાર વિવાહ કરવા જઈ રહ્યા છે હવે ઘરમાં મારી નવી માં આવશે અને કોણ જાણે એ મારી સાથે કેવું વર્તન કરશે તારા મૃત્યુ બાદ મારા પિતાજી તો મારી સાથે આમ પણ ઓછું બોલે છે અને હવે તો એ બીજા લગ્નથી ખૂબ જ ખુશ છે આજે નવા કપડા પણ લાવ્યા છે જે પહેરીને એ કાલે બીજા લગ્ન કરવા જવાના છે મે મારા પપ્પાને ખૂબ સમજાવ્યા કે પપ્પા તમે બીજા લગ્ન ન કરો મારી નવી માં મારા પર અત્યાચાર કરશે એ મને ક્યારેય નહીં અપનાવે પરંતુ મારા પપ્પા ન માન્યા મને બહુ ડર લાગે છે કોમલ આમ જેની માં સાથે વાત કરી રહી હતી પરંતુ એની માનું તો આજથી ચાર મહિના પહેલા જ અવસાન થઈ ગયું હતું કોમલની માના મૃત્યુ સમયે એના પપ્પાની આંખમાંથી એક પણ આંસુ આવ્યું એ તો એવું કહેતા કે ભગવાનની વસ્તુ હતી અને ભગવાન પાસે જતી રહી હવે રડવાનો શું ફાયદો માતાના મૃત્યુને થોડા દિવસો થયા હતા અને કોમલના પિતાને બીજા લગ્ન કરવાનો શોખ જાગ્યો એ બીજા દિવસથી જેના માટે છોકરી શોધવા લાગ્યા એ એના મનમાં એવું વિચારી રહ્યા હતા કે ઘરમાં મારી પત્ની આવશે તો ઘરનું કામ સંભાળશે આ જોઈને કોમલ તો ચોકી ગઈ અને કહેવા લાગી કે પપ્પા હું ઘરના બધા જ કામકાજ કરી લઈશ કોમલ ત્યારે આઠ વર્ષની હતી પરંતુ કોમલના પિતા તો કોમલને શરૂઆતથી જ કંઈ ખાસ નહોતા માનતા એને થોડા મહિનામાં જ એક છોકરી શોધી લીધી અને વિવાહનો દિવસ નક્કી થઈ ગયો એ દિવસે કોમલ એના પપ્પાના પગમાં પડીને છેલ્લી વાર કહેવા લાગી કે પપ્પા જો મારી નવી માં આપણા ઘરમાં આવશે તો તમે મને ભૂલી જશો પછી તો હું તમને યાદ નહીં આવું કે તમારી એક દીકરી કોમલ પણ છે ત્યારે કોમલના પિતાએ કહ્યું કે કોમલ તું તો મારી મોટી અને એકની એક દીકરી છે જે તારું સ્થાન છે એ સ્થાન સુધી કોઈ નહીં પહોંચી શકે આવા ઘણા બધા આશ્વાસન કોમલને એના પપ્પાએ આપ્યા હતા જે પાણીના પરપોટા સિવાય બીજું કંઈ નહોતું આખરે લગ્નનો દિવસ પણ આવી ગયો આજે કોમલના પિતા ખૂબ જ ખુશ હતા એઓ લગ્ન કરવા ગયા અને એની બીજી પત્ની સાથે વિવાહ કરીને એને ઘરે લઈ આવ્યા સાંજનો સમય હતો જ્યારે કોમલના પિતાજી એની બીજી પત્ની સાથે ઘરમાં દાખલ થયા ત્યારે કોમલે જોયું તો એક ક્ષણ માટે એને જોતી જ રહી ગઈ કારણ કે એની બીજી માં ખૂબ જ સુંદર હતી એના પિતાજી તો એની બીજી પત્ની પર મોહિત હતા ત્યારે જ કોમલ ફરી એકવાર પોતાની માતાના ફોટાને જોવા લાગી એની માં દેખાવમાં શામ હતી અને ઠીકઠાક દેખાવની સ્ત્રી હતી કોમલ પણ પોતાની માં પર ગઈ હતી દેખાવમાં શામ અને ઠીક ઠાક ચહેરો જ્યારે એની નવી માએ ઘરમાં પગ મૂક્યો ત્યારે એણે એક નજર કોમલ પર નાખી અને ત્યારબાદ એ એના પિતાના હાથમાં હાથ નાખીને રૂમ તરફ જતી રહી અને કોમલ એનું માથું નમાવીને ઊભી રહી હવે કોમલની નવી મા એના પિતા સાથે વિવાહ કરીને ઘરમાં આવી હતી અને બીજા દિવસથી જ એના ઘરનો માહોલ બદલાઈ ગયો એના પિતા તો માત્ર એની નવી પત્નીના બનીને રહી ગયા હતા કદાચ આટલી સુંદર પત્ની મળ્યા બાદ એ પોતાની દીકરીને ભૂલી ગયા હતા જેઓ પેલા કોમલ સાથે સુખ દુઃખની વાત કરતા હતા હવે એ પણ એને સ્વીકાર્ય નહોતું કોમલ ક્યારેક આપવામાં આવતો શરૂઆતમાં તો ઘરની તમામ જવાબદારીઓ કોમલની નવી માએ ઉપાડી લીધી એ ઘરના તમામ કામ કરીને તમામ જવાબદારીઓ ઉપાડીને પોતાના પતિનું દિલ જીતવા લાગી જ્યારે કોમલ સ્કૂલે જતી અને સ્કૂલ માંથી ઘરે આવ્યા બાદ સાંજના કામોમાં પોતાની નવી માને મદદ કરતી એક દિવસ કોમલની સોતેલી માની તબિયત ખરાબ થઈ અને જ્યારે એને પાસે લઈ જવામાં આવી ત્યારે જાણ થઈ કે એ પ્રેગ્નેન્ટ છે એ દિવસે કોમલના પિતા ખૂબ જ ખુશ હતા પરંતુ એ સાથે જ આખા ઘરની જવાબદારી કોમલ પર આવી ગઈ કોમલના પિતા એને કહેવા લાગ્યા કે દીકરી તારી માની તબિયત ખરાબ રહે છે એટલા માટે હવે ઘરના બધા જ કામ તારે કરવા પડશે એટલે હમણાં તું સ્કૂલે જવાનું બંધ કરી દેજે જ્યારે તારી માની તબિયત સારી થઈ જાય ત્યાર બાદ ભણવા માટે સ્કૂલમાં જતી રહેજે ત્યારે કોમલે એના પિતાની આ વાત સાંભળીને હા પાડી દીધી હવે કોમલે સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું હતું અને ત્યારબાદ ક્યારેય એણે સ્કૂલનું મોઢું પણ જોયું નહોતું હવે તો એની નવી માતાનું વર્તન અનોખું બની ગયું હતું એ હવે કોમલ પર હુકમ ચલાવવા લાગી હતી હવે તો કોમલ થી કામ કરવામાં કોઈ ભૂલ થાય તો એને ઠપકો આપવા લાગતી અને કહેવા લાગતી કે સરખી રીતે કામ કરજે નહીતર હું તારા પપ્પાને તારી ફરિયાદ કરી દઈશ તને તો ખબર છે કે તારા પપ્પા મારી સામે એક શબ્દ પણ નથી બોલતા ત્યારે કોમલ પોતાના પિતાથી ખૂબ જ ડરતી હતી એટલે એ ચૂપચાપ ઘરના બધા જ કામો કરવા લાગી અને આખો દિવસ કામ કરીને થાકીને પથારીમાં સુવા આવી ત્યારે એના પગના સાંધામાં દુખાવો થવા લાગ્યો પરંતુ એ કોઈને એની ફરિયાદ કરતી કોમલ તો બસ એની માનો ફોટો છાતીએ લગાવીને રડતી રહેતી હવે થોડા સમય બાદ એની નવી માએ એક પુત્રીને જન્મ આપ્યો ત્યારે કોમલ એની નાની બહેનને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ જ્યારે એ તેને તેડવા માટે નજીક ગઈ તો એની સોતેલી માએ એને હાથ લગાવવાની ના પાડી દીધી અને કહેવા લાગી કે અત્યારે આ એક નાની બાળકી છે તું આને પાડી દઈશ આવી રીતે એને પોતાની દીકરીને અડવા પણ ન દીધી કોમલના પિતા રોજ પોતાની બીજી દીકરી માટે કંઈક ને કંઈક લાવતા રહેતા પરંતુ કોમલને આજ સુધી કંઈ લાવીને નહોતું આપ્યું કોમલ એવી આશાથી પોતાના પિતાને જોતી રહેતી જે પોતાની નાની દીકરીઓને પ્રેમ કરતા એના લાડ ઉઠાવતા એની સોતેલી માએ બે પુત્રીઓને જન્મ આપ્યો હતો અને બંને પોતાના પિતાની લાડકી હતી કોમલને તો એના ઘરમાં કંઈ ગણવામાં જ નહોતી આવતી જો ક્યારેક જીદ કરીને એ પોતાના પિતા પાસેથી કંઈક માંગી પણ લેતી તો એના પિતા એને ઠપકો આપતા એક દિવસ કોમલની ગઈ હતી હતી અને એની નાની બહેન એના રૂમમાં સૂઈ રહી કોમલ એ વખતે રસોડામાં ખાવાનું બનાવી રહી હતી ત્યારે અચાનક જ એને એની બહેનના રડવાનો અવાજ આવ્યો ત્યારે કોમલે જોયું તો એની સૌથી નાની બહેન ખૂબ જ રડી રહી હતી એટલે કોમલ ખાવાનું બનાવવાનું ત્યાં જ છોડીને એના રૂમમાં આવી

એનો રડવાનો અવાજ સાંભળીને બાથરૂમમાંથી તરત જ એની સોતેલી માં બહાર નીકળી અને પૂછ્યું કે શું થયું કોમલ મારી દીકરીઓને કેમ રડાવી રહી છો ત્યારે જ એની મોટી દીકરી રડતા રડતા કહેવા લાગી કે માં જોને કોમલ દીદી અમને બન્ને બહેનોને મારે છે એને રૂમમાં આવીને નાની ઢીંગલીને પલંગ પરથી નીચે પાડી દીધી હું જ્યારે એને ઉઠાવવા ગઈ તો એને મને થપ્પડ મારી દીધી એની દીકરીના મોઢેથી આટલું સાંભળીને કોમલની સોતેલીમાં ગુસ્સે થઈ અને એણે કોમલને એક જોરદાર થપ્પડ મારી દીધી અને ત્યારબાદ કોમલને એના વાળ પકડીને કહેવા લાગી કે તારી હિંમત કેવી રીતે થઈ મારી દીકરીઓ પર હાથ ઉપાડવાની તારા જેવી ડાકણ અને કાળી કોલસા જેવી છોકરીને તો મારે ક્યારની આ ઘરમાંથી કાઢી મૂકવી જોઈએ એ તો મારો આભાર માન કે મેં તને હજુ સુધી આ ઘરમાં રાખી છે અને હવે તું મારી જ દીકરીઓ પર હાથ ઉઠાવીશ કોમલ એની માગતી હતી પરંતુ એની એની વાત સાંભળી જ નહીં ત્યારબાદ સોતેલી માર મારીને બહાર કાઢી મૂકી જયારે રાત્રે એના પપ્પા ઘરે આવ્યા તો એની માએ એને પણ કોમલ વિશે વધારે પડતી ફરિયાદ કરી એટલે એ પણ કોમલ પર ગુસ્સે થયા અને એના પર હાથ ઉપાડવાનું શરૂ કર્યું એના પિતાએ પણ કોમલને ખૂબ માર માર્યો અને કહ્યું કે કોમલ હવે તું મારી પુત્રીઓ સાથે આવું વર્તન કરીશ તો હું તારા ભાંગી નાખીશ કોમલ બિચારી નિર્દોષ હતી હતી તો પણ બધાનો ઠપકો સાંભળી રહી આ જોઈને કોમલને તો ખાતરી થઈ ગઈ કે એના પિતા પણ હવે એના નથી રહ્યા અને સોતેલી માએ જ્યારે જોયું કે એનો પતિ હવે સંપૂર્ણપણે એના કાબુમાં આવી ગયો છે તો એણે એક યુક્તિ કરી

મને તો આ બાબતમાં વધારે ખબર નથી પડતી એટલે બીજા જ દિવસથી કોમલની નવી માએ કોમલ માટે સંબંધ શોધવાનું શરૂ કરી દીધું પરંતુ જેણે પણ કોમલને જોઈ એણે તરત જ સંબંધની ના પાડી દીધી કારણ કે કોમલ ખૂબ જ શ્યામવર્ણની છોકરી હતી કોમલ ખૂબ જ સાફ દિલની સીધી અને સરળ છોકરી હતી પરંતુ લોકોને તો માત્ર એના ચહેરાથી મતલબ હોય છે ઘણા બધા સંબંધો આવી રીતે જ તૂટતા હોય છે હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે તો કોમલની બીજી બહેનો પણ યુવાન થઈ ગઈ હતી જોકે એનો વ્યવહાર ખૂબ જ ખરાબ હતો બંને બહેનોને બીજા લોકો સાથે વાત કરવાની પણ ભાન નહોતી પરંતુ છતાં પણ લોકો એને પસંદ કરતા હતા કારણ કે એ ખૂબ જ સુંદર હતી

હવે તો કોમલનું હૃદય એટલું દુઃખી થઈ ગયું હતું કે એણે ઘણી વખત આત્મહત્યા કરવાનો પણ પ્રયાસ કર્યો હતો પરંતુ એ એવો વિચાર કરીને ધીરજ રાખતી કે આ જિંદગી તો મારી હરામ થઈ ગઈ છે અને જો હું આત્મહત્યા કરીને મરીશ તો મારી આત્માને પણ શાંતિ નહીં મળે આ બાજુ એની સોતેલી માં હવે ગમે એમ કરીને કોમલથી છુટકારો મેળવવા માંગતી હતી એટલે એ કહેવા લાગી કે જ્યાં સુધી આ કોમલ નામનો કાળો નાગ આપણા જીવનમાં છે ત્યાં સુધી આપણા જીવનમાં શાંતિ આવે બીજા જ દિવસથી કોમલના સંબંધ માટે એની સોતેલી માએ બાજુમાં રહેતા વિમળા કાકીને કહી દીધું કે મારી મોટી દીકરી માટે કોઈ છોકરો હોય તો અમને જણાવજો અમારે એના વિવાહ કરાવવા છે આટલું કહીને કોમલની માએ એની નાની દીકરીનો ફોટો એને આપી દીધો અને વિમળા કાકીએ છોકરાવાળાને એ ફોટો બતાવ્યો એટલે છોકરાવાળા લોકોએ તરત જ હા પાડી દીધી આ વાતની જ્યારે કોમલની સોતેલી માને ખબર પડી તો એ ખૂબ જ ખુશ થઈ ગઈ સગાઈની સાથે સાથે તમામ વિધિઓ પણ કોમલની સોતેલી બહેન સાથે કરવામાં આવી હતી પરંતુ જ્યારે વિવાહનો સમય આવ્યો ત્યારે એની સોતેલી માએ કોમલને દુલ્હન બનાવીને બેસાડી દીધી એટલે કોમલ ખૂબ જ ડરી રહી હતી ત્યારે કોમલ પોતાની નવી માં સામે હાથ જોડીને કહેવા લાગી કે માં તમે આવું કરી રહ્યા છો પરંતુ જ્યારે સામેવાળા લોકો પ્રિયાના બદલે મને જોશે તો કોણ જાણે એ લોકો મારી સાથે શું કરશે એ લોકો તો મને એના ઘરમાંથી કાઢી મૂકશે ત્યારે કોમલની સોતેલી માએ તરત જ કહ્યું કે અમારે એનાથી કોઈ મતલબ નથી અમારું કામ તો તારા વિવાહ કરાવવાનું છે

અને કોમલ તો જાણે કે દરેક પ્રકારના ઝુલમ અને અપમાન સહન કરવા માટે જ આ દુનિયામાં આવી છે જ્યારે વિવાહનો સમય આવ્યો ત્યારે એને ઘૂંઘટ ઓઢાડીને મંડપમાં બેસાડી દીધી અને એના વિવાહ પણ થઈ ગયા હવે જ્યારે કોમલની વિદાય થવાની હતી ત્યારે બધા જ લોકો કોમલનો ચહેરો જોવાની વિનંતી કરી રહ્યા હતા પરંતુ કોમલની સોતેલીમાં કહેવા લાગી કે અમારો એવો રિવાજ છે કે દુલ્હનને સૌથી પહેલા એનો પતિ જુએ છે ત્યારબાદ બીજા દિવસે બાકીના સંબંધીઓને દુલ્હન બતાવવામાં આવે છે આ રિવાજ મુજબ કોમલની વિદાય થઈ ગઈ અને હવે એ દુલ્હન બનીને પોતાના રૂમમાં ઘૂંઘટ ઓઢીને બેઠી હતી ત્યારે એને કાંઈ સમજાતું નહોતું કે હવે શું કરવું એને પોતાનો શ્વાસ બંધ થતો હોય એવું મહેસૂસ થઈ રહ્યું હતું અને એના મગજમાં અનેક પ્રકારના વિચારો આવી રહ્યા હતા કોમલ વિચારી રહી હતી કે જો થોડા સમય બાદ એનું રહસ્ય ખુલી જશે તો શું થશે મારું મારું જીવન તો તો એક પળમાં બદલાઈ જશે ગુસ્સામાં આવીને મારા પતિ મને છૂટાછેડા આપી દેશે પછી શું થશે આવું વિચારીને કોમલનો જીવ નીકળી રહ્યો હતો હવે થોડી વાર બાદ દરવાજો ખુલ્યો અને એનો પતિ એના રૂમમાં દાખલ થયો ત્યારે કોમલ તો જાણે સૂકા પાંદડાની જેમ ધ્રુજી રહી હતી

તો એના પતિના પગલા જોઈને એને એવું લાગ્યું કે મગજમાં અનેક વિચારો આવી રહ્યા હતા જેવી રીતે એનો પતિ લડથડાતા પગલે પથારી સુધી આવ્યો હતો એ જોઈને એને એવું લાગી રહ્યું હતું જાણે કે કોઈ નશામાં ધૂત વ્યક્તિ ત્યાંથી ચાલીને આવી રહ્યો હોય ક્યાંક એની સોધેલી માએ એના લગ્ન કોઈ ખરાબ વ્યક્તિ સાથે તો નથી કરાવી દીધાને આવું વિચારીને કોમલની હાલત ખરાબ થવા લાગી ત્યારે જ એનો પતિ એની સામે આવીને બેસી ગયો એ પથારીમાં એવી રીતે હાથ મૂકીને બેઠો હતો જાણે કે કંઈક શોધવાનો પ્રયાસ કરી રહ્યો હોય ત્યારે કોમલ એનું માથું નીચે નમાવીને બેઠી હતી એના પતિના ચહેરા તરફ જોવાની હિંમત પણ એનામાં રહી નહોતી હવે એનો પતિ આગળ વધ્યો અને કહેવા લાગ્યો કે જો કોમલ મારી એવી ઈચ્છા છે કે હું તને મારી બધી જ સત્ય હકીકત પહેલા જણાવી દઉં કેમ કે હું એવું નથી ચાહતો કે આપણું જીવન જૂઠથી શરૂ થાય એટલે કોમલે નજર ઉઠાવીને ઘૂંઘટમાંથી પોતાના પતિ તરફ જોયું તો એનો પતિ એટલો બધો સુંદર તો હતો નહીં પરંતુ એ દેખાવમાં એકદમ સામાન્ય હતો એની આંખો પર સચમા હતા ત્યારે કોમલે મુશ્કેલીથી બોલીને એટલું કહ્યું કે તમે શું કહેવા માંગો છો એટલે એના તરફ હાથ લંબાવ્યા અને એના પકડીને ધ્રુજતા હાથે હટાવી દીધો ત્યારે કોમલ તો પોતાની આંખો બંધ કરીને બેઠી હતી એને એવું લાગી રહ્યું હતું કે બસ અત્યારે જ મારો શ્વાસ રોકાઈ જશે આજ પછી તો હું જીવી જ નહીં શકું પરંતુ જ્યારે એણે જોયું કે ઘણો સમય પસાર થઈ ગયો છે અને એના પતિ તરફથી કોઈ જવાબ ન મળ્યો એટલે એવું વિચારીને એનું દિલ ડૂબવા લાગ્યું કે કદાચ એનો પતિ આટલી કદરૂપી છોકરી જોઈને ચોંકી ગયો હશે ત્યારે એની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને એ કંઈક કહે એ પહેલા જ એના પતિએ કહ્યું કે તમે ખરેખર ખૂબ જ સુંદર છો મેં મારા મનની આંખોથી તમને જોઈ લીધા છે તમે ખૂબ જ સંસ્કારી અને સારી છોકરી છો તમારો બોલવાનો અંદાજ તમારા ચરિત્રની ગવાહી આપી રહ્યો છે હું વ્યક્તિઓના શબ્દોથી એને પારખી લઉં છું ત્યારબાદ કોમલે એની નજર ઉઠાવીને એના પતિને જોયો અને એ એના બચાવમાં કંઈક કહેવા માંગતી હતી પરંતુ ત્યારે જ એનો પતિ કહેવા લાગ્યો કે હું એ કહેવા માંગુ છું કે મારી આંખોમાં પ્રોબ્લેમ છે જ્યારે અંધારું થઈ જાય છે તો મારી દ્રષ્ટિ કમજોર થઈ જાય છે અને રાતના અંધારામાં મને કંઈ પણ દેખાતું નથી હું માત્ર દિવસના પ્રકાશમાં જોઈ શકું છું મારી આ બીમારીની ઘણી બધી સારવાર કરાવી છે પરંતુ આજ સુધી કોઈ ખાસ પરિણામ નથી મળ્યું હું તને દુલ્હન કે મેં તને ફોટામાં પણ નથી જોઈ બસ મેં મારા માતા પિતાના કહેવા પર જ વિશ્વાસ કર્યો અને મેં એવું કહ્યું હતું કે કૃપા કરીને તમે મારા જીવનમાં મારા જેવી જ કોઈ છોકરીને સામેલ કરજો જે મારી આ આંખોની સાથે મને સ્વીકારી લઈ જેમ જેમ કોમલનો પતિ બોલી રહ્યો હતો કોમલ પોતાના પતિને જોઈ રહી હતી એની બધી જ ધારણાઓ ખોટી સાબિત થઈ હતી એનો પતિ તો રાત્રે આંખોની રોશની જ ગુમાવી દેતો હતો ત્યારે એને એક ઊંડો શ્વાસ લીધો કેમકે એનો પતિ એની સામે પોતાને ઓછો આંકતો હતો અને એવી રીતે વાતો કરી રહ્યો હતો જેનાથી એ કોમલનું દિલ જીતવા માંગતો હોય પરંતુ ત્યારે જ કોમલે પોતાનો હાથ લંબાવીને એના પતિના ખંભા પર મૂક્યો અને કહેવા લાગી કે તમે ચિંતા ન કરો મને તમારી આ બીમારીથી કોઈ વાંધો નથી અને આ બીમારીનો ઈલાજ પણ શક્ય છે અને આનો ઈલાજ પણ થશે અને કદાચ જો ન થાય તો પણ હું જીવનની દરેક પળે તમારી સાથે ઉભી રહીશ કોમલના આવા શબ્દો અને મધુર વાતો સાંભળીને તો જાણે એનો પતિ ખીલી ઉઠ્યો હતો અને એ કોમલ વિશે પૂછવા લાગ્યો પરંતુ કોમલ ચૂપ રહી અને કહેવા લાગી કે હું તમને અત્યારે મારા વિશે કંઈ પણ નહીં જણાવું સવારે તમે જ્યારે તમારી આંખોથી મને જોશો ત્યારે જ હું તમને મારી વાસ્તવિકતા જણાવીશ આવી રીતે બંને આખી રાત પોતાના હૃદયનો બોજ હળવો કરતા રહ્યા કોમલનો પતી પતિ એની સાથે પોતાનું મન હળવું કરતો રહ્યો મારા પોતાના સગા ભાઈ બહેનોએ જ મારી સાથે આવો વ્યવહાર કર્યો છે મારી સાથે તેઓ હંમેશા ખરાબ વર્તન કરતા અને મારી મજાક ઉડાવતા એ મને એની સાથે ક્યારેય બહાર પણ નથી લઈ ગયા એ લોકો એવું કહેતા કે તું તો રાત્રે આંધળો થઈ જઈશ એટલે અમે શા માટે તારી લાકડી બનીને ફરતા રહીએ આવી રીતે બંને આખી રાત વાતો કરતા રહ્યા જ્યારે સવાર વળી ત્યારે કોમલ એના પતિની સામે આવીને ઊભી રહી ગઈ જ્યારે એના પતિએ કોમલને જોઈ તો એના ચહેરા પર સ્મિત આવ્યું અને કહેવા લાગ્યો કે તું તો તારા ચરિત્રની જેમ ખૂબ જ સુંદર છો એ સમયે જ કોમલે પોતાના ભૂતકાળની બધી જ વાતો એના પતિને જણાવી દીધી અને એ પણ જણાવી દીધું કે મારા લગ્ન કેવા સંજોગોમાં થયા હતા આ સાંભળીને એના પતિએ ઊંડો શ્વાસ લીધો અને કહેવા લાગ્યો કે આપણે આ સમયે સંજોગો અને પરિવારના સભ્યો વિશે કઈ પણ ખરાબ વાતો નહીં કરીએ કારણ કે આ આપણું નસીબ છે આ તારું અને મારું નસીબ હતું કે આજે આપણે પતિ પત્નીના રૂપમાં એકબીજાની સામે ઉભા છીએ તારામાં તો કોઈ પણ કમી નથી એના પતિના મોઢેથી આવું સાંભળીને કોમલ તો જાણે હવામાં ઉડવા લાગી હતી એની આંખોમાંથી આંસુ વહીને ગળા સુધી પહોંચી રહ્યા હતા એના પતિને ગળે લાગીને જોર જોરથી રડવા લાગી આજે વર્ષો બાદ એને કોઈ પોતાનું મળ્યું હતું પોતાની સગી માના મૃત્યુ બાદ એ પહેલી વાર કોઈનો પ્રેમ મેળવીને આવી રીતે રડી રહી જ્યારે એ બંને રૂમમાંથી બહાર આવ્યા ત્યારે કોમલના સાસુ અને નણંદ તૂટી પડ્યા અને કહેવા લાગ્યા કે આ કોણ છે આ છોકરીને તો અમે ક્યારેય જોઈ પણ નથી ત્યારે કોમલના પતિએ તરત જ કહ્યું કે માં ખરેખર મને પ્રિયાથી નહીં પરંતુ કોમલ સાથે પ્રેમ હતો એટલા માટે મેં પોતે જ મારા સાસુને કહ્યું હતું કે મારે તમારી પ્રિયા સાથે નહીં પરંતુ તમારી મોટી દીકરી કોમલ સાથે લગ્ન કરવા છે જ્યારે એની માએ આ સાંભળ્યું તો એ ચોકી ગઈ અને કહેવા લાગી કે હું તો તારા માટે સુંદર પત્ની લાવવા માંગતી હતી પરંતુ તું તો તારા જેવી જ પસંદ કરીને લાવ્યો છો એની માને પણ પોતાના પુત્ર પ્રત્યે કોઈ ખાસ લગાવ હતો નહીં આવી રીતે બંને પોતાની ઈચ્છા મુજબ આરામથી જીવન જીવવા લાગ્યા અને આ બાજુ કોમલની સોતેલી મા અને એની દીકરીઓ સવાર સવારમાં એવી રાહ જોઈને બેઠી હતી કે કોમલ એના સાસરિયામાં અપમાનિત થઈને પાછી આવશે અને અમે એને આ ઘરમાં નહીં રાખીએ પરંતુ કુદરતે એનું આ સપનું માત્ર સપનું જ રાખી દીધું હતું ઘણા વર્ષો આવી રીતે પસાર થઈ ગયા અને હવે તો કોમલ ને પણ બાળ બચ્ચા હતા અને પોતાના પતિ સાથે ખૂબ જ ખુશ હતી પરંતુ એની બંને બહેનોના આ જ દિન સુધી વિવાહ નહોતા થઈ શક્યા એકવાર જ્યારે બંને બહેનોના વિવાહ કરવામાં આવ્યા તો તેઓ એક મહિનામાં જ છૂટાછેડા લઈને ઘરે પાછી આવતી રહી હતી કારણ કે એ બંને બહેનો ભડકાવ અને ચાલાક સ્વભાવની છોકરીઓ હતી એટલે એ પોતાનું ઘર ન વસાવી શકી તો મિત્રો આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂર કરજો હર હર મહાદેવ